નમસ્કાર, આપ જોઈ રહ્યા છો vmg news Ahmedabad. ગાંધીધામ ખાતે શ્રી રામ ભગવાનની ભવ્ય શોભાયાત્રા નીકળી. સનાતન શ્રીરામ સંગઠન અને અખિલ ભારતીય નવયુગ સંસ્થા સનાતન હિન્દુ સમાજ દ્વારા આયોજિત મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ જન્મોત્સવ નિમિત્તે ભવ્ય રથયાત્રા નીકળી હતી. આયોજનને રાજનેતાઓ, સામાજિક આગેવાનો અને અગ્રણીઓએ લીલી ઝંડી આપી સમગ્ર મુખ્ય બજારમાં ઠેર ઠેર તેનું સ્વાગત કરાયું હતું. તેમજ સરબત, પાણી, નાસ્તા જેવી સેવા પણ કરાઈ હતી. તો દેવાલયોમાં બપોરના બાર વાગે રામ જન્મોત્સવ ઉજવાયો હતો, જેમાં લોકો મર્યાદા પુરુષોત્તમના આગમનની ક્ષણે ઝૂમી ઉઠ્યા હતા. આ સાથે ઠેર ઠેર મહાપ્રસાદનું આયોજન પણ કરાયું હતું. આ રથયાત્રા આશાપુરા મંદિર ભારતનગરથી નીકળી ગાંધી માર્કેટ આગળ વિવિધ પ્રોગ્રામોનું આયોજન ને સાધુ સંતોનું સન્માન કરવામાં આવ્યું અને ત્યારબાદ નારાયણેશ્વર મહાદેવ પૂર્ણ થઈ હતી, જેમાં પોલીસ પ્રશાસન તથા ફાયર સેફ્ટી દ્વારા રથયાત્રામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેના માટે ખડે પગે તૈનાત રહ્યા હતા અને પ્રમુખ દ્વારા દરેક ધર્મપ્રેમી જનતાનો આભાર વ્યક્ત કર્યો અને રથયાત્રા શાંતિપૂર્ણ સંપન્ન કરવામાં આવી. બ્યુરો રિપોર્ટ વસરામભાઈ પ્રજાપતિ, વાવ થરાદ.
છે. દિલ્હીથી મનોજ રૈયા ટીમ, જે સનાતન સમાજનો બહુ પ્રભુત્વ વાળું કામગીરી કરે છે, એ આખી પાંત્રીસ લોકોની ટીમ દિલ્હીથી પણ પધારી છે અને મીડિયા મિત્રો પણ પધારેલા છે. પોલીસ પ્રશાસન સર્વનો સાથ સહકાર મળી રહ્યો છે અને આ ભવ્ય રથયાત્રાનો હમણાં પ્રારંભ થઈ રહ્યો છે, જેનો લાઈવ પણ આપ નિહાળી શકશો અને આપના ચેનલના માધ્યમથી કહું છું કે આવો સર્વ સાથે મળી અને રામનવમીની ભવ્ય રથયાત્રાને દિવ્ય ભવ્ય બનાવીએ. જય શ્રી રામ. જય શ્રી રામ.